નમસ્કાર દર્શક મિત્રો, માં આશાપુરાની ટીમ આજે પણ થઈ ત્યારે બધાની જે નજર છે એ માતાના મઢ જે ગામ છે ને એના ઉપર હતી, કારણ કે એનું એક અલગ કારણ છે કે માતાનું મઢ જે ગામ છે ત્યાં કાસમભાઈ જાકબભાઈ કુંભાર સરપંચ પદના ઉમેદવાર હતા. અને આ ગામની એક ખાસિયત છે કે કોમી એકતાનું ગામ છે. અત્યારે જ્યારે સરપંચશ્રીને મળે ત્યારે પણ એવી વાત કરી કે મુસ્લિમ કરતા વધારે વોટ છે ને હિન્દુના મળ્યા છે, એટલે આ એક મિસાલ કહેવાય કોમી એકતાની. હવે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને સરપંચ ચૂંટાઈ ગયા છે, સભ્યો ચૂંટાઈ ગયા છે, તો કોઈ પણ જાતનો રાગ દ્વેષ મૂકી અને ગામના વિકાસ કામો કરવાના છે. ફક્ત ને ફક્ત ખાલી વાતો નથી કરવાની, આપણે કામ કરશું અને ગામ વાતો કરશે એવા આપણે વિકાસના કામ કરવાના છે. અને આ એક માતાનું મઢ ગામ અમે પણ કોમી એકતાથી જાણીતું ગામ છે, કારણ કે કાસમભાઈ જ્યારે પણ સરપંચ બનીને આવ્યા એટલે આઈસી આશાપુરા માં જે દેશદેવી બધા કહે છે ત્યાં પહેલા દર્શન કરવા ગયા હતા. આજે આપણે સરપંચ બે હજાર પચીસ વિનર નો એવોર્ડ દેવા આવ્યા છીએ અને પાંચ વર્ષ માટે આપણે સરપંચને બાંધવા આવ્યા છીએ કે પાંચ વર્ષ સુધી ફક્ત ને ફક્ત વાતો નહીં પણ વિકાસના કામ કરે. તો સરપંચ વિનર બે હજાર પચીસ હું વાંચીને સંભળાવીશ પૂરું તમને. શ્રી કાસમભાઈ જાકબભાઈ કુંભાર, ગ્રામ પંચાયત માતાના મઢ, તાલુકો Lkhpat. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ આપને હાર્દિક અભિનંદન. આપના ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર, સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરીને ગામને રળિયામણું બનાવશો એવો વિશ્વાસ. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સ્વર્ગીય વિકાસ માટે સતત કાર્યશીલ બને એ અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી આપને શુભકામનાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, મા ન્યૂઝ, કચ્છ કલાપી ન્યૂઝ સાપ્તાહિક. કાસમભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. આકે સરપંચ પદ તે ચૂંટાણાયો અને ગામ જા પંજવરે વિકાસ કર્યો અને ગામ કે આદર્શ બનાયો, એડી આકે ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you માની.
ચાલો, નમસ્કાર મિત્રો, મા ન્યૂઝની ટીમે આજે કાસમભાઈને સરપંચ વિનર બે હજાર પચીસ નું એવોર્ડ અર્પણ કર્યું અને આ ફક્ત ને ફક્ત એવોર્ડ નથી, પણ પાંચ વર્ષ માટે આપ બંધાઈ ગયા છો વિકાસના કામો. હવે બીજી વાત કરીએ તો ત્યાંના ટોટલ સાત વોર્ડ છે માતાનામઢ ગ્રામ પંચાયતના, એનામાં ત્રણ બિનહરીફ થઈ ગયા છે ને ચાર ઉપર ચૂંટણીનો માહોલ હતું. બીજા આપણા સાથે ઇબ્રાહીમભાઈ કુંભાર એ પણ હાજર છે. આપણે એમના જે ઘરેથી છે શહેર તાલુકા પંચાયતના સદસ્ય છે, સાથે બીજા ગ્રામજનો પણ ઉપસ્થિત છે અને સાથે એવા જ ગામના અગ્રણી હાસમભાઈ, બીજા ગજબશાહ સૈયદ જે મુસ્લિમ સમાજ માતાના મઢના પ્રમુખ છે એ પણ હાજર છે. હવે આપણે કાસમભાઈ સાથે વાત કરશું કે કેવા પરિણામ આવ્યા અને હવે આગળની પાંચ વર્ષની આપણી રણનીતિ શું હશે. તો કાસમભાઈ સાથે વાત કરશું. કાસમભાઈ, કેવા પરિણામ આવ્યા અહીં અને હાણે આગળ જો કોરો પ્લાનિંગ આય?
માતાના મઢ ગામે અમને બહુ જંગીથી વિનર બનાવ્યો છે. અમે ગામજનોનો આભાર માનીએ છીએ. એક સમાજ નહીં, હરેક સમાજનો અમે આભાર માનીએ છીએ. અમે હરેક સમાજનું કામ કરશું. પાંચ વર્ષ માતાજીને વચ્ચે રાખી અમે કોઈ પણ યાત્રિકો, બહારથી આવેલા મહેમાનો, અહીંયા માતાના મઢ આજુબાજુ જે ગામ છે ઉहाँ કોઈ યાત્રિકો નથી આવતા. એ માતાના મઢ એવું ગામ છે, કચ્છમાં નહીં પણ આખા દેશમાંથી યાત્રિકો આવે છે. એની પણ અમે પાંચ વર્ષ સેવા આપશું. પાંચ વર્ષ નહીં પણ અમે જ્યારથી માતાના મઢ રહેશું ત્યારથી અમે સેવા આપશું ને બધો ગામનો વિકાસ કરશું. ને અમે એ પણ કહીએ છીએ મા ન્યૂઝને કે જે માતાના મઢનું તેત્રીસ કરોડનું કામ થયો છે, જે થયો છે અમે સારું જ કહીએ છીએ થયો છે. જે કામ બાકી છે એ પણ અમે મા ન્યૂઝને કહીએ છીએ, જે ટુરિઝમ કે આપ ઉપર સરકારમાં અમારા મેસેજ પહોંચાડે. જે કામ બાકી છે એ ચોકથી કરી ને મંદિરના ચાર નંબર ગેટ સુધી, પંચાયતથી કરી ને ચાચરા કુંડ સુધી બાકી છે. એ અમારું ગામનું નાક છે, એ કામ બાકી રહી ગયું છે, એ સરકાર ઉપર પહોંચાડી અમને જે નવરાત્રીમાં તકલીફો થાય છે, વરસાદના પાણીનો ભૌગોલિક એવી છે કે ગામમાં જરાક એક ઇંચ જેવો વરસાદ થાય છે તો ગામની ચોકમાં પાણી ભરાઈ જાય છે. એ અમારી સમસ્યા છે. એ મા ન્યૂઝને અમે કહીએ છીએ, તમે અમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યા એ અમારો સમસ્યા સરકારમાં પહોંચાડજો.
હવે બીજી કાસમભાઈ જે વાત કરી કે સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટો મળે છે, જેમ કે સાંસદ ગ્રાન્ટ છે, તાલુકા પંચાયતની ગ્રાન્ટ છે, મુખ્યમંત્રી ગ્રાન્ટ છે, આવી ઘણી બધી જે ગ્રાન્ટો છે સરકાર તરફથી ગ્રામ પંચાયતને મળતી હોય છે, એનો આપ કઈ રીતે લાભ લેશો?
અમે સાંસદ છે, એમએલએ છે, તાલુકા પંચાયત છે, આયોજન છે, પંદરમાં નાણાં પંચ છે, જે જે વિસ્તારમાં ખૂટતી કડીઓ હશે એ અમે પૂરી કરશું.
બાજુમાં આપણે ઇબ્રાહીમભાઈથી વાત કરશું, જે એમના મિસિસ છે, એ શહેર તાલુકા પંચાયતના સદસ્ય છે.
નમસ્કાર, મારું નામ ઇબ્રાહિમ હારૂન કુંભાર, હું Lkhpat તાલુકા પંચાયતનો સદસ્ય. સૌપ્રથમ તો હું મા ન્યૂઝનો આભાર વ્યક્ત કરું છું કે આ તમે માતાના મઢ સરપંચ વિનર એવોર્ડ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હું મા ન્યૂઝને એ જ વિનંતી કરું છું કે માતાના મઢ સરપંચ પદે કાસમભાઈ આ બીજી વખત જીતેલા છે. સૌથી સૌપ્રથમ બે હજાર સોળ ની અંદર માતાના મઢ એમના વાઇફ સરપંચ હતા, અત્યારે પણ અઢીસો મતની બહુ જંગી લીડથી જીતેલા છે. આપ સાહેબે જે વાત કરી કે ગ્રાન્ટ કેવી રીતે અને પહોંચાડવી કેવી રીતે લેવી, તો હું સૌપ્રથમ એમ કહું છું કે માતાના મઢ એક ગામ ધાર્મિક ગામ છે. અત્યારે ટુરિઝમમાં ત્રણ બત્રીસ કરોડ રૂપિયાની મોદી સાહેબે ગ્રાન્ટ ફાળવેલી છે. ગ્રાન્ટની આ ગામની અંદર કોઈ કમી નથી, પણ કામ કરવાની અને એ યોજના હોવી જોઈએ એ અહીંયા થયેલું નથી. એ બદલ Lkhpat તાલુકા પંચાયતના હું સદસ્ય વતી અમારી Lkhpat તાલુકા પંચાયતના અંદર જે ગ્રાન્ટો આવે છે, અમે માતાના મઢ ગામની અંદર ઘણી ગ્રાન્ટો ફાળવેલ છે. એ બદલ હજી પણ અમે એવા પ્રયાસો કરશું કે જે ખૂટતી કડીઓ છે ગામની અંદર, જે રસ્તા રોડ ગટર છલકાય તમે રસ્તામાં જોયું હશે, જે છે જે વસ્તુ છે એનો નિરાકરણ કરશું. અને અઢાર તારીખના રોજ માતાના મઢ જે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પદ નિમણૂક થશે એ બદલ માતાના મઢ સૌનો વિકાસ કરશું. અને એક યાત્રિક ધામ છે અને અહીંયા રહેવા બદલ તમારે એક નસીબ હોવા જોઈએ માતાના મઢ માટે. એ બદલ માતાના મઢની અંદર કાસમભાઈ સરપંચને છે સુકાન સંભાળ્યો છે ત્યારે ગામની અંદર વિકાસ કરશું એવી આપ ન્યૂઝ વતી અમે બાંધરી આપી છે. અમે ખાલી વિનર લઈ અને ખાલી ખુશ નથી, પણ આવતા પાંચ વર્ષ તમારી સાથે તમે જોશો કે આ ગામનો વિકાસ કરશું અને ગ્રામવાસીઓને સાથે રાખીને આ ગામનો આગળ લઈ જશો એવી આપને અપીલ કરી છે. અને આપ જે અમારો ઇન્ટરવ્યુ લીધો, અમારે જે ટાઈમ લીધો એ બદલ આપનો આભાર, ધન્યવાદ.